નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઇના કરનાળી આંગણવાડીમાં નમાઝ પઢવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ ઉગ્ર પ્રતિક્રિયા આપી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે એમના ધ્યાન ઉપર આ બાબત આવતા જ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરનો તાબડતોડ સંપર્ક પણ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ધારાસભ્ય શૈલેષ મહેતાએ આ અંગેની જાણ શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યાલયને પણ કરી હોવાનું જાણ કરી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે આ ખૂબ જ ગંભીર બાબત છે અને શૈક્ષણિક સંસ્થામાં આ બાબતનું શિક્ષણ આપવું એ કોઈ પણ રીતે યોગ્ય નથી, ત્યારે સરકારે પણ આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ. જો સોમવારે આ બાબતે નિર્ણય લેવામાં આવશે અને આ નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર રજૂઆત થશે એમ પણ તેમણે જણાવ્યું છે.
કુબેર ભંડારી વિશ્વવિખ્યાત છે, લાખો હિન્દુઓનું આસ્થાનું ધામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે, નમાજ કેવી રીતે પઢાય છે એ શીખવાડવામાં આવ્યું. માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે. આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો, DDO મેડમનો પણ સંપર્ક કર્યો હતો, ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈને એમના વોટ્સએપ પર જાણ કરી છે. અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરીને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી. અને આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુમળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે, આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે, ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી. જેને ધર્મનું શિક્ષણ લેવું હોય, મુસ્લિમ હોય તો મદ્રેસામાં જશે, હિન્દુ હશે તો મંદિરમાં જશે. પણ આંગણવાડીઓને મદ્રસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું. તો આ ખૂબ જ ગંભીર બાબતો છે. સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે, જે કોઈ મિસ્ટેક કરતા હશે, એની પર કાયદેસરના પગલાં લઈને આવું ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદ્રેસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.